અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં સ્પા સેન્ટર ચલાવતા જાગૃતબેન દિલીપ વસાવાએ દિલ્હીથી પોતાના સ્પા સેન્ટરમાં કામ માટે પૂજા ઉર્ફે પરી નામની યુવતીને તેના ખાતામાં ભાડા માટે ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા અને તેને અંકલેશ્વર બોલાવી હતી જે યુવતીએ અંકલેશ્વર આવી જાગૃતિબેન સ્પાને બદલે પ્રકાશ વિશ્રામ સોલંકીને ત્યાં નોકરી શરૂ કરી હતી જેથી મહિલા સંચાલક નામની યુવતી પાસે નીકળતા રૂપિયા આપી દેવા માટે સંચાલક પ્રકાશ સોલંકીને કહ્યું હતું જે બાદ ગતરોજ બપોરના સમયે મહિલા સંચાલક વાડાના સ્પા ખાતે રૂપિયા લેવા માટે ગયા હતા તે દરમિયાન પ્રકાશ પ્રિયા અને પરી સાથે રૂપિયા બાબતે બોલાચાલી થતાં ઝપાઝપી થઈ હતી આ ઘટના સીસીટીવી કેમેરામાં ફૂટેજમાં વાયરલ થયા છે આ બનાવ અંગે બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે